નમસ્કારः. જયતુ સંસ્કૃતમ, જયતુ ભારતમ. આજે છે 24 ઓગસ્ટ 2025નો દિવસ, એટલે કે વિશ્વ ગુજરાતી ભાષા દિવસ. તો આજે આપણે વાત કરીશું ગુજરાતીમાં, કેમ કે આજે ગુજરાતી ભાષા દિવસ છે. આજે સર્વપ્રથમ તો તમને ગુજરાતી ભાષા દિવસની હાર્દિક શુભેચ્છાઓ. અને બીજું કે આજે ગુજરાતીઓ માટે ખૂબ જ ગૌરવનો દિવસ છે, કારણ કે આજે અર્વાચીન ગુજરાતી સાહિત્યના પિતા વીર કવિ નર્મદનો જન્મ પણ છે અને એમણે એક સુંદર ગૌરવભર્યું આપણને ગીત પણ આપેલું છે, જય જય ગરવી ગુજરાત. આ ગીત આપણને, મતલબ કે કોઈ પણ ગુજરાતીઓને દેશ વિદેશમાં બહુ જ એકતાથી આપણને જોડે છે અને ગુજરાતીનો સર્વપ્રથમ શબ્દકોશ પણ આપણને વીર કવિ નર્મદે જ આપેલો છે. એમનું બહુ પ્રસિદ્ધ અને સુંદર એક સૂત્ર છે, જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. વીર કવિ નર્મદની વાત કરીએ તો એ સુરતના ભાગળ વિસ્તારમાં આમલીરાનમાં રહે છે, મતલબ કે રહેતા હતા, અને એમણે ગુજરાતી સાહિત્યમાં બહુ જ સુંદર કૃતિઓ રચેલી છે. વિશ્વના તમામ ખૂણે વસતા ગુજરાતીઓ માટે ભાષાનું ગૌરવ, સંસ્કૃતિ પ્રત્યેના પ્રેમ જગાડવા માટે દર વર્ષે 24 ઓગસ્ટના દિવસે વિશ્વ ગુજરાતી ભાષા દિવસ તરીકે આને આપણે ઉજવીએ છીએ. આ માત્ર વિશ્વ ભાષા ગુજરાતીનો દિવસ નથી, પરંતુ પ્રેમનો સંકલ્પ છે, ગુજરાતી પ્રત્યેના પ્રેમનો સંકલ્પ. તમામ કોલેજો, શાળાઓમાં અને યુનિવર્સિટીઓમાં નિબંધ સ્પર્ધાઓ, ગુજરાતી સ્પષ્ટ વાંચન અને લેખન સ્પર્ધાઓ, નાટક વગેરે રજૂ કરવામાં આવે છે તથા દર વર્ષે ગુજરાતીઓ પણ પોતાના સમાજમાં, સોસાયટી વગેરે જ્યાં કાર્યક્રમો હોય ત્યાં નાટકો દ્વારા ગુજરાતી ભાષાનો પ્રચાર કરવા માટે અલગ અલગ કૃતિઓ રજૂ કરતા હોય છે. મિત્રો, ગુજરાતી ભાષાની સમૃદ્ધિ આપણા હાથમાં છે, તો આપણે એવો આગ્રહ રાખીએ કે રોજિંદા જીવનમાં ગુજરાતી વધુ ને વધુ બોલીએ, ગુજરાતી લખાણને પ્રોત્સાહન આપીએ. તો મિત્રો, આજે આપણે સંકલ્પ કરીએ કે ગુજરાતી ભાષાના પ્રોત્સાહન માટે અને આગલી પેઢી સુધી આ સંકલ્પ લઈએ કે આગામી પેઢી સુધી પણ ગુજરાતી ભાષાને આપણે પહોંચાડીએ. અને આ હતો આજનો વિડીયો ગુજરાતી ભાષા દિવસ માટેનો અને ગુજરાતી ભાષા દિવસની માહિતી. જો આ વિડીયો તમને ગમે છે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવા જરૂર વિનંતી અને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો કે ગુજરાતી ભાષામાં તમને કઈ વાત સૌથી વધારે ગમે છે. તો ફરી વાર મળીશું. જય જય ગરવી ગુજરાત, જયતુ સંસ્કૃતમ, જયતુ ભારતમ, વંદે માતરમ અસ્તુ.